રાજ્યમાં Parshottam Rupala એ ક્ષત્રિય સમાજની મહિલાઓ અંગે કરેલી ટિપ્પણીનો વિવાદ હજી શાંત થયો નથી, ત્યારે ભાજપના અન્ય બે નેતાઓએ વિવાદાસ્પદ ટિપ્પણી કરીને આચાર સંહિતા ભંગના દાયરામાં આવ્યા છે. આ મામલે ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી હતી કે જો વાણીમાં સંયમ નહીં જળવાય તો કસૂરવારો સામે સખ્ત પગલાં લેવામાં આવશે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીએ જણાવ્યું કે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે વિવાદાસ્પદ ટિપ્પણી અંગેની ફરિયાદ જો અમારી સમક્ષ આવશે તો તે કેસ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. junagad ના વિવાદિત કેસોમાં ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારી પાસેથી report મંગાવ્યો છે. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ કહ્યું હતું કે ચૂંટણી પંચે ઓગણીસ કેસોમાં સુઓ મોટો કાર્યવાહી કરશે, જે રાજકીય પાર્ટીના નેતાઓ અને ઉમેદવારો સામે છે. કોઈ સ્પેસિફિક કિસ્સામાં વિગતો મેળવવાની કાર્યવાહી કરાશે. ચૂંટણીની સભાના કિસ્સામાં કોઈ આચારસંહિતાનો ભંગ થયો છે કે નહીં તે બાબતનો ચકાસણી કરીને પગલાં લેવામાં આવશે.